ચલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ ભગવાન. ચલો દોસ્તો, તો આ છે અમારા રામાપીર ભગવાન અને આ છે અમારું મંદિરના આજના દર્શન. અને બા હવે વાંચ્યા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ. કેમ બા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ વાંચશો ને તમે? રોજ વાંચો છો તમે? ઠીક, સારું. જોઈ શકો છો, બાપુજી બ્રશ કરીને તૈયાર થઈ ગયા છે. હવે ચા પીશે ને ચલો તો આપણે હવે જઈએ કપડાં ધોવા. તો આપણે એને શિવ બંને નાસ્તો કરવા બેસી ગયા છીએ. કા શિવ, આજે નાસ્તામાં શું છે? ચા દૂધ ને ગાંઠિયા, હે ને? શિવને બહુ ભાવે ને ચા દૂધ ને ગાંઠિયા? હમ તો તને રોમા ગમે કે ડાયનોસર ગમે? ડાયનોસર. તો હવે આપણે નાસ્તો કરશું. રેડી? જો તો આવી રીતના કંઈક શિવા ડાયનોસર નું મૂવી જોઈ રહી છે. એને બહુ જ ગમે ડાયનોસર. એ રોમા ગમે, ડિયાના ગમે, મંકી ગમે. કા શિવ? ચાલો, રીનાબેન આવી ગયા છે નાસ્તો કરવા અને પછી પેલા વાસણ ઉટકવાના અને પછી પોતા મારવાના અને પછી બચે તો ટોયલેટ બાથરૂમ ધોઈ લેવાના. તો ઓલા રીનાબેન ક્યારે આવવાના, કઈ ખબર છે તમને? નથી ખબર? હે શું? બાને તો બતાઈ તારી ચોટી. હે, હું હું ગમતી બા? તો બાપુજી નામ શું છે? હે, બાપુજી નામ શું છે? બોલ ને, કોણે લઈ દીધું તને?
એ તૈયાર થઈને ક્યાં ઉપડી?
હું જાઉં છું કતારગામ રહેવા માટે.
એ તો એમને હજી તો આ કાલ સ્ટોકમાં આવ્યું ને આજે પહેરી લીધું.
તમારા બસ હું પહેરું તો એમ મોટે થાય ને, મારે બધાને બતાવવાનું ન હોય
તો કઈ ઘરની દુકાન હોય એનો મતલબ એમ ન હોય કે રોજે રોજ નવું પૂર્યું.
કે હું કંઈક નવું પહેરું તો હું કંઈક ગ્રાહકને પહેરાવી શકું ને. પહેરવામાં બહુ મજા આવે છે, આ કપડું બહુ સરસ આવે.
તો મિત્રો, આ કોડ સેટ ન્યૂ કોન્સેપ્ટના આવી ગયા છે, લિમિટેડ સ્ટોક છે. તો જેને પણ જોઈતા હોય એ અમારા શિવન્યા ક્રિએશનની અંદર આવીને પરચેસ કરી શકો છો.
Two hours later.
તા કેન્ડી કોણે લઈ દીધી તને? હે, કેન્ડી કોણે લઈ દીધી? કોણે લઈ દીધી? તે તને શું ખબર હોય ખાવાની? બેને લઈ દીધી? બેને લઈ દીધી? રેખાબાઈ લઈ દીધી? કોણે લઈ દીધી? બહુ મજા આવે કેન્ડી ખાવાની કા શિવ? યમ્મી યમ્મી. તો તો શાક રોટલી નહીં ખાવાની હોય ને? હે? હેલો મિત્રો, તો વાગી ગયા છે બપોરના ત્રણ અને આપણે આવી ગયા છે નારાયણનગરમાં ખરીદી કરવા માટે. ચાદરની ને દોહર ને એવું બધું આ ભાઈની શોપ પર અમે લેવા આવ્યા છીએ. આ નારાયણનગરના ખૂણા પર શ્રીનાથજી મેડિકલની સામે છે. તમારા શોપનું નામ શું છે ભાઈ? રાધે હેન્ડલૂમમાં છે. વસ્તુ બહુ સરસ આવી છે અત્યારે. તો અમને ખબર પડી ને તો અમે ઘણી બધી શોપિંગ કરી છે અહીંયાથી. સાત આઠ દોહર લીધા છે. પછી કેટલી ચાદર લીધી આપણે? તમે કેટલી ચાદર લીધી અને દોહર કેટલા લીધા? ત્રણ દોહર લીધા. જો અહીંયા વસ્તુ સરસ છે બધી, ગાડલી ને એવું બધું સરસ મળે છે. આશા આંટીના ચાદર બહુ ગમી ગઈ છે ને ભાઈ કંઈક આ રીતના બતાવે છે. બહુ ફાઇન ડિઝાઇન છે. કેમ આશા આંટી, કેમ લાગી ડિઝાઇન? સરસ છે ને? તો લઈ જ લ્યો, લૂંટો લૂંટો લૂંટો. દોસ્તો, તો આપણી શોપિંગ થઈ ગઈ છે કમ્પ્લીટ અને આપણું બધું દોહર ને ચાદર ને બધું કમ્પ્લીટ થવા માંડ્યું, ભરાવા માંડ્યું છે. તો હવે તમે બે માધવાનંદમાં આવો છો ને?
ના, ઘરે જવું છે હવે, મોડું ઘરે ઘરે મોડું થાય.
કેમ, ઘરે શું કામ છે?
નીચે ઓલો બધું ખબર છે ને, એક્ઝિબિશન ને બધું હેરાન થઈ.
એક્ઝિબિશન નો થાક નથી લાગ્યો?
એ ભાઈ ની ગઈ અમે તને કુર્તીનો થાક લાગ્યો તોય આવ્યા. જો ડિઝાઇન ને વયું જાય.
એવું છે, તમને ડિઝાઇન એની બહુ ગમી ને? કતારગામમાં કલેક્શન કેવું?
સરસ, એકદમ મસ્ત.
તમે વરાછા વાળા આમ છે કતારગામમાં લેવા બહુ આવો અને કતારગામ વાળા વરાછામાં લેવા જાય. હે? તો હું, શિવુ અને આશીષ ત્રણે હિંચકા ખાઈએ છીએ અત્યારે. જે જમવાને વાર લાગે એવું છે અને શિવ જીદ કરે છે કે મારે હિંચકા જ ખાવા છે એમ. મમ્મીને કે તું મને હિંચકા ખવડાવ.
જોરથી હિંચકા ખાવી તો આપણે પાછળ હિંચકો ભટકાઈ જાય કા. શિવને જોરથી હિંચકા ખાવા છે. અહીંયા કેમ જોરથી હિંચકો ખાવો? હિંચકા ખાવા છે? જોરથી હિંચકા ખાવા છે તો ખાઈ લે ને. કેમ ખવાય? મોઢું ખોલે એટલે હિંચકા ખાવા છે. તો શું બનાવે છે? હે ઓય, તું શું બનાવે? શું બનાવે? જ્યુસ બનાવે છે તું? હે? તો શિવ હવે સવા નવે અમને જ્યુસ પીવડાવવાની છે બધા મિક્સ ફ્રૂટ નું. કા શિવ? હા, ચલો બધા ગ્લાસમાં આપો બધાને. વાગી ગયા છે અગિયાર અને હવે આપણે વ્લોગમાં એન્ડ કરવાનો છે. આપણે કતારગામથી આવી ગયા છીએ. આજે ઘરે પણ કસ્ટમરનો ક્રાઉડ હોવાથી અત્યારે રાત્રે અગિયાર વાગે પણ આ લોકોને કામ કરવું પડે છે. જો કેવું કર્યું આજનું કામ? ચાલો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ તો જરૂરથી ને જરૂરથી કરજો.